રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ બે હજાર પચીસની ઉજવણી અન્વયે ahmedabad ની naroda પીકે પટેલ વિદ્યાસંકુલ ahmedabad શહેર ખાતે ટ્રાફિક પોલીસ વિભાગ, શિક્ષણ વિભાગ અને લાયન્સ ક્લબ ઓફ ahmedabad શહેરની સંયુક્ત અધ્યક્ષતામાં માર્ગ સલામતી કાર્યક્રમ યોજાયો હતો, જે અંતર્ગત ટ્રાફિક અવેરનેસ વિષય પર વક્તૃત્વ સ્પર્ધા, નિબંધ સ્પર્ધા તથા ચિત્ર સ્પર્ધાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે મહત્વનું છે કે ટ્રાફિક પોલીસ દ્વારા લોકોમાં ટ્રાફિક અંગે અવેરનેસ આવે તે માટે દર વર્ષે ટ્રાફિક જાગૃતિ સપ્તાહનું આયોજન કરવામાં આવે છે. આ સપ્તાહ દરમિયાન વિવિધ કાર્યક્રમો થકી લોકોને ટ્રાફિક નિયમન અંગે જાગૃત કરવામાં આવે છે.
બાળકોમાં ટ્રાફિક અંગે જાગૃતિ આવે એ માટે અમે નિબંધ સ્પર્ધા, વક્તૃત્વ સ્પર્ધા એ રીતનું આયોજન કરી બાળકોને ફર્સ્ટ, સેકન્ડ અને દ્વિતીય એ માધ્યમથી અમે એના માટેનું એક આયોજન હતું. એમાં શિક્ષણ વિભાગ, લાયન્સ ક્લબ અને પોલીસ વિભાગ તરફથી આ કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું. આપણે જે નિયમો બનાવે છે એ નિયમો આપણા માટે એક જાણકારી રૂપ છે. આપણને જ્યારે દંડ કરવામાં આવે છે તો એ દંડ નથી, પરંતુ આપણે એક એફઆઈ આપણે હવે આવું નથી કરવાનું એનો એક સંદેશ છે. તો આપણે દરેક જણ નિયમનું પાલન કરીએ અને જે અકસ્માતો થાય છે એના એમાં આપણે અકસ્માત થતા અટકાવીએ, એના માટે આપણે દરેક નિયમો છે એ નિયમોનું પાલન કરીએ અને કાયદાનું પાલન કરીએ એવી જ મારી અપીલ છે.